નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 8, પાઠ 3, ભારતમાં રાષ્ટ્રવાદ, ભાગ 1. ભારતમાં રાષ્ટ્રવાદ. રાષ્ટ્રવાદ એટલે પોતાના રાષ્ટ્ર પ્રત્યે એકાત્મ અને ગૌરવની ભાવના. જરૂર પડીએ પોતાના રાષ્ટ્ર પ્રત્યે તન મન ધન ન્યોછાવર કરવા તૈયાર રહેવાની ભાવના. ભારતમાં રાષ્ટ્રીય જાગૃતિના પરિબળો ખાસ કરીને ઈસવીસન 1857ના પ્રથમ સ્વતંત્ર સંગ્રામ બાદ વિકાસ પામ્યા. આધુનિક રાષ્ટ્રવાદનો સૌપ્રથમ ઉદય યુરોપમાં જોવા મળે છે. નવજાગૃતિ, ધર્મ સુધારણા, અમેરિકા અને ફ્રાન્સની ક્રાંતિ, ઇટાલી અને જર્મનીનું એકીકરણ વગેરે પરિબળોએ યુરોપમાં રાષ્ટ્રવાદનો ફેલાવો કરવામાં મહત્ત્વની ભૂમિકા ભજવેલી છે. ભારતમાં બ્રિટિશ શાસન હતું. બ્રિટિશરોના સંપર્કને પરિણામે ભારતીયોમાં રાજકીય, સામાજિક, ધાર્મિક અને આર્થિક દ્રષ્ટિકોણમાં ફેરફારો થયા. ભારતમાં આધુનિક રાષ્ટ્રવાદને ઘડનારા પરિબળો ઊભા થયા. આપણા દેશમાં આપણું રાજ્ય એટલે કે સ્વરાજ્ય હોવું જોઈએ, આવા વિચારો દેશના શિક્ષિત અને તથા બુદ્ધિશાળી લોકોમાં બ્રિટિશ શાસનના દરમિયાન ફેલાવો થતો ગયો. દેશવાસીઓમાં રાષ્ટ્રીય એકતાની ભાવના જાગૃત થઈ. આવી રાષ્ટ્રવાદની ભાવના પેદા કરનારા પરિબળોનો આજે આપણે અભ્યાસ કરીશું. રાજકીય. અંગ્રેજોના શાસન પહેલાં આપણા દેશમાં રાજકીય એકતાનો અભાવ હતો. ભારતમાં નાના મોટા રજવાડાઓમાં વહેંચાયેલું હતું. અંગ્રેજોએ ભારતના ઘણા રાજવીઓને હરાવીને પોતાના ભાગના ભારત ઉપર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અંકુશ સ્થાપી દીધો. અંગ્રેજોના તાબા હેઠળ એક સરખું વહીવટીતંત્ર અમલમાં આવ્યું. અંગ્રેજ શાસનનો અનુભવ એકંદરે સારો ન હતો અને આવા અનેક કારણોસર અંગ્રેજ શાસન સામેનો વિરોધ ઊભો થયો. ધીરે ધીરે આ વિરોધ પ્રબળ બનતો ગયો. આર્થિક. અંગ્રેજોની આર્થિક નીતિએ ભારતને પાયમાલ કર્યું. અંગ્રેજો ભારતમાંથી કાચો માલ ઇંગ્લેન્ડ લઈ જતા અને ત્યાં ઉત્પાદિત કરેલો તૈયાર માલ ભારતના બજારોમાં વેચતા હતા. ઇંગ્લેન્ડથી ભારત આવતા તૈયાર માલ સામાન પર નજીવી જકાત લેવાતી હતી, જ્યારે હિન્દમાં ઉત્પન્ન થતા જે તૈયાર માલ છે તેના ઉપર વધુ જકાત લેવામાં આવતી. તેને પરિણામે ભારતના ઉત્પાદનને માલ મોંઘો પડતો હતો, જ્યારે ઇંગ્લેન્ડમાં ઉત્પન્ન થતો માલ ભારતને સસ્તો વેચી શકાતો. આમ આ હરીફાઈમાં ભારતના હસ્ત ઉદ્યોગો જે હતા અને જે ઉદ્યોગ ધંધા હતા એ ટકી શક્યા નહીં. પરિણામે કારીગર વર્ગ જે થયો એ બેકાર બનતો ગયો. ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની અંગ્રેજોની નીતિ આ પ્રજા માટે રાષ્ટ્રીય જાગૃતિ લાવવા માટે એક મહત્ત્વનો ફાળો બની ગઈ. વાહન વ્યવહાર અને સંદેશાવ્યવહાર. ભારતમાં રેલવે, તાર ટપાલ, જમીન તથા જળ વ્યવહારના માર્ગો લશ્કરી, આર્થિક તથા રાજકીય કારણોસર વિકસાવવામાં આવ્યા, છતાંય તેનાથી દેશના લોકોને લાભ થયો.
આ સાધનોના ઝડપી વિકાસથી વિશાળ દેશના માનવી એકબીજાની નજીક આવ્યા. કારીગર તથા વેપારી વર્ગ ધંધાર્થે એકબીજાના પ્રદેશોમાં જવા લાગ્યા. તેમની વચ્ચે વિચારોની આપલે વધી. તેમનામાં સંપર્કો વધવાથી જ્ઞાતિ, કોમ અને પ્રદેશમાં ભેદભાવો ઓછા થયા. રાષ્ટ્રીય નેતાઓ તેમના વિચારો તથા યોજનાઓ પ્રજાના તમામ વર્ગોમાં ફેલાવી શક્યા. પ્રાદેશિક કક્ષાએ ને બદલે રાષ્ટ્રીય કક્ષાની નેતાગીરી ઊભી થઈ, જેને સ્વરાજ્યની સિદ્ધિમાં નોંધપાત્ર ફાળો આપ્યો. શિક્ષણ અને સાહિત્ય. ભારતીય રાષ્ટ્રવાદના ઉદયમાં અંગ્રેજી કેળવણીનો પણ મોટો ફાળો રહ્યો. આ કેળવણીના કારણે પશ્ચિમી વિચારસરણીના દ્વાર ઉઘડ્યા. વિશ્વનું ઘણું બધું સાહિત્ય અંગ્રેજીમાં હતું. આપણા દેશમાં લોકો અંગ્રેજી ભાષા શીખ્યા. વિશ્વમાં પ્રવાહોની માહિતગાર થયા. આ કારણે અમેરિકન સ્વતંત્ર સંગ્રામમાંથી લોકશાહીની તથા ફ્રાન્સની ક્રાંતિમાંથી સ્વતંત્ર, સમાનતા અને બંધુતાની જે ભાવના છે તેને પ્રેરણા મળી. આત્મશ્રદ્ધા વધી અને સૌ ભારતના ઉજ્જવળ ભાવિની કલ્પના કરવા લાગ્યા. દેશની પ્રાદેશિક ભાષાઓમાં નવલકથાઓ, નાટકો, વાર્તાઓ, કાવ્યો, ગીતો વગેરે લખાયા. આ સાહિત્યએ રાષ્ટ્રભક્તિનો સંદેશ આપ્યો. 5. વર્તમાનપત્રો. રાષ્ટ્રીય ચેતના ફેલાવવામાં વર્તમાનપત્રોએ નોંધપાત્ર હિસ્સો આપ્યો. બંગાળા, મુંબઈ, મદ્રાસ તથા બીજા પ્રાંતોમાં પ્રસિદ્ધ થતા અખબારોએ સરકારની નીતિઓની ટીકા કરી લોકોમાં રાષ્ટ્રીય ભાવના જાગૃત કરી. 6. ભારતનો ભવ્ય વારસો. પાશ્ચાત્ય પુરાતત્વવિદ એલેક્ઝાન્ડર કનિંગહામ તથા તેના મદદનીશોએ ભારતમાં અનેક પ્રાચીન સ્થળોએ ખોદકામ કર્યા. ભારતીય સંસ્કૃતિની ગૌરવગાથાઓના અનેક અવશેષો શોધી કાઢ્યા. ભગવાનલાલ ઇન્દ્રજી જેવા ભારતીય પુરાતત્વવિદોએ પણ અનેક પુરાણા અવશેષો શોધી ભારતીયોને દેશની સંસ્કૃતિની ભવ્યતાનો ખ્યાલ આપ્યો. પશ્ચિમના વિદ્વાનોએ ભારતીય સંસ્કૃતિ વારસાને લગતી શોધખોળો કરી. ભારતના વિદ્વાનો પણ જોડાયા. પુસ્તકો પણ લખાયા. ગૌરવપૂર્ણ સાહિત્ય અને સંશોધનોથી દેશવાસીઓની રાષ્ટ્રીય અસ્મિતા જાગૃત થઈ. પાશ્ચાત્ય વિદ્વાનો Max Muller, Wilson, Ferguson, Buhler, Fleet તથા ભારતીય વિદ્વાનોમાં રાજેન્દ્રલાલ મિત્ર, રામકૃષ્ણ ગો ભાંડારકર, હરિપ્રસાદ શાસ્ત્રી વગેરેના લખાણોએ ભારતના વેદો, ઉપનિષદો, રામાયણ, મહાભારત, ગીતા, સ્મૃતિ પુરાણો વગેરેનું મહત્ત્વ લોકોને સમજાવ્યું.
હિન્દી રાષ્ટ્રીય મહાસભા, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની સ્થાપના. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં ઉપરના પરિબળો તથા કેટલીક પ્રાદેશિક સંસ્થાઓનો પણ ફાળો હતો. આ સંસ્થાઓએ મહાસભાની સ્થાપનાની ભૂમિકા તૈયાર કરી હતી. હિન્દી રાષ્ટ્રીય મહાસભા અગાઉના પ્રાદેશિક જે સંગઠનો હતા તે તો Bengal British Indian Society, Kolkata; Madras Native Sabha, Chennai; Indian Association, Kolkata; Bombay Association, Mumbai; Sarvajanik Sabha, Pune. Sir Allan Octavian Hume, A O. Hume નામના એક નિવૃત્ત અંગ્રેજી અધિકારીને ખાતરી થઈ ચૂકી હતી કે બ્રિટિશ સામ્રાજ્ય ઉપરથી દેખાય એટલું સલામત નથી. તેઓ માનતા કે જનતામાં ફેલાયેલો અસંતોષને ઘટાડવામાં નહીં આવે તો 1857ના સંગ્રામની જેવી જ ઘટના ફરીથી બનશે. આ જન આક્રોશ રોકવા તેમણે બંધારણીય સંસ્થા સ્થાપવાનું વિચાર્યું. તત્કાલીન વાઇસરોય ડફલીનને સમજાવ્યા અને નિવૃત્ત અધિકારીના વિચારને વાઇસરોયે પણ ટેકો આપ્યો. એ.ઓ. હુમના પ્રયત્નોથી ડિસેમ્બર 1885માં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના કરવામાં આવી. મુંબઈની ગોકુળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં 28મી ડિસેમ્બર 1885માં રોજ વ્યોમકેશ બેનર્જીના પ્રમુખપદે તેમનું પ્રથમ અધિવેશન મળ્યું. તેમાં ભારતના જુદા જુદા પ્રદેશોમાંથી 72 પ્રતિનિધિઓએ હાજરી આપી. તેમાં દાદાભાઈ નવરોજી, ગોપાલકૃષ્ણ ગોખલે, ફિરોઝશાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેતી તેલંગ, દિનશા વાછા વગેરે મુખ્ય આગેવાનો હતા. દેશની અનેક સમસ્યાઓ પર ચર્ચા વિચારણા થઈ. મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી. મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી બંધારણીય હતી. મહાસભાએ સરકાર સમક્ષ રાજકીય હકો, આર્થિક સામાજિક વિકાસ અને શૈક્ષણિક પ્રગતિ માટે કરેલી માંગણીઓને અંગ્રેજી સરકારે અવગણી હતી. આ માંગણીઓએ ભવિષ્યની લડત માટે મજબૂત પાયો નાખ્યો હતો. સરકારી નોકરીઓમાં હિન્દીઓને પણ વધારે પ્રમાણમાં લેવા, લશ્કરી અને મુલકી ખાતાઓમાં થતો ખર્ચ ઘટાડવો, ખેડૂતોને દેવામાં રાહત આપવી, ગૃહ ઉદ્યોગોને સજીવન કરવા વગેરેની માંગણીઓ કરવામાં આવતી. મહાસભા દ્વારા કેન્દ્રીય તેમજ પ્રાંતીય ધારાગૃહોનો વિસ્તાર કરીને તેમાં 50% સભ્યો ચૂંટાયેલા રાખતા તથા કારોબારીને શક્ય તેટલી હદે ધારાસભાને જવાબદાર બનાવવી જેવા ઠરાવો પણ પસાર કરવામાં આવ્યા હતા. મહાસભાની રજૂઆતને લીધે સરકારે અખબારો પરના નિયંત્રણો દૂર કરીને વ્યક્તિગત સ્વતંત્રતા તથા વાણી સ્વતંત્રતા આપતા કાયદાઓ પસાર કર્યા હતા. મહાસભાએ શિક્ષિત વર્ગમાં રાષ્ટ્રીય ચેતના જગાડીને તેને રાજકીય તાલીમ આપી. તેમાંથી ભવિષ્યના સ્વતંત્ર સંગ્રામો માટે યોગ્ય નેતાઓ મળ્યા.
ભાગલા પાડો અને રાજ કરો, ડિવાઇડ્સ એન્ડ રૂલ. હિન્દી રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસની સ્થાપનાની શરૂઆતમાં અંગ્રેજ શાસકોએ તેના પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા હતા, પરંતુ થોડા સમયમાં તેઓ તેના વિરોધી બન્યા. કોંગ્રેસના અધિવેશનમાં શરૂમાં સરકારી કોંગ્રેસના અધિવેશન શરૂમાં સરકારી અધિકારીઓની હાજરી કોંગ્રેસના અધિવેશનમાં સરકારી અધિકારીઓ હાજર રહેતા. પાછળથી સરકારે તેમને કોંગ્રેસના અધિવેશનમાં હાજરી આપવા પર પ્રતિબંધ મૂક્યો. ગવર્નર જનરલ કર્ઝને રાષ્ટ્રીય એકતા વિરોધી કેટલાક પગલાં ભર્યા અને ભારતમાં લોકમતની અવગણના કરી. તેણે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી બંગાળાનું ઈસવીસન 1905માં વાઇસરોય કર્ઝને વિભાજન કર્યું. બંગાળાના ભાગલા. બંગાળાના બ્રિટિશ હિન્દનો સૌથી મોટો પ્રાંત હતો. તેમાં બિહાર અને ઓડિશાના કેટલાક પ્રદેશોનો સમાવેશ થતો. તેની વસ્તી 7 કરોડ 80 લાખથી વધુ હતી. આટલા મોટા પ્રાંતનો વહીવટ કરવાનું મુશ્કેલ હોવાથી તેનું વિભાજન કરવું જરૂરી હતું. આમ છતાં તે પ્રાંતમાંથી બિહાર અને ઓડિશાના પ્રદેશો અલગ કરવાને બદલે મુસ્લિમ બહુમતીવાળા પૂર્વ બંગાળાને તેનાથી અલગ કરવામાં આવ્યું. બંગાળા તે સમયે સૌથી વધુ જાગૃત પ્રાંત હતો. વાઇસરોય કર્ઝને મુસ્લિમ બહુમતીને અલગ કરીને હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમવાદ ઊભો કરી વધતી જતી રાજકીય જાગૃતિને નબળી પાડવા માંગતો હતો. રાષ્ટ્રીય નેતાઓ અને લોકો સરકારનો ઈરાદો સમજી ગયા અને તેઓએ આ આયોજનોનો ઉગ્ર વિરોધ કર્યો. હવે ત્યારબાદ બંગભંગ આંદોલન વિશેની માહિતી આગલા આપણે વિડીયોમાં જોઈશું.